કોઈ જ્યાં જ્યાં કાર્યકરો સાચા હોય ત્યાં હું કાર્યકરોના ટીકામાં જ રહીશ. આ વાત સાચી રજૂઆત સાંભળવામાં નહીં આવે તો આગામી સમયમાં કોંગ્રેસના દંડક પદેથી પણ હું રાજીનામું આપી દઈશ.
ધારાસભ્યશ્રીઓ હોય કે જિલ્લા પ્રમુખ હોય, આજે કાર્યક્રમમાં કોઈ હાજર નથી રહ્યા. એ બદલામાં અમે આ તાળા માર્યા છીએ.
જો Jignesh Mevani એમના સ્ટેટમેન્ટ પાછા નહીં લે તો એમના વિરુદ્ધમાં સમગ્ર ગુજરાતમાં પ્રદર્શન કરવું પડે તો પાટણ જિલ્લાના અનુસૂચિત જાતિનો લોકો ઓલરેડી તૈયાર છે. કોંગ્રેસને વરેલા છીએ અમે, કોંગ્રેસને મજબૂત કરવા નીકળ્યા છીએ. તો આ નેતાઓને ખબર નથી કે ભાઈ કોંગ્રેસ પાટણ જિલ્લામાં કોંગ્રેસ તોડીને કોનો ફાયદો મળવાનો છે? સિટિંગ એમએલએના તમે ટાર્ગેટ બનાવો છો. ભાઈ, તમે ગુજરાતમાં શું કરવા માંગો છો? કોંગ્રેસને જીતાડવા માંગો છો કે ઘર વ્યક્તિ કરવા માંગો છો?
પાટણ જિલ્લા કોંગ્રેસમાં થઈ છે ગૃહયુદ્ધ જેવી સ્થિતિ. તમે દ્રશ્યો જોયા, એ દ્રશ્યો પાટણના છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પાટણ કોંગ્રેસના કાર્યકરો દ્વારા કોંગ્રેસ કાર્યાલયને તાળાબંધી કરવામાં આવી છે, સૂત્રોચ્ચાર કરાયા છે અને આ વિરોધ થઈ રહ્યો છે કોંગ્રેસના જ નેતા અને ધારાસભ્ય Jignesh Mevani સહિતના નેતાઓનો. જી હા, Jignesh Mevani સહિતના નેતાઓ સામે હવે પોતાના જ પક્ષમાં બળવો થઈ રહ્યો છે. વાત ત્યાં સુધી વણસી ગઈ છે કે પાટણથી કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે તો દંડક પદથી રાજીનામાની ચીમકી ઉચ્ચારી દીધી છે. આ આખા મુદ્દામાં કારણની વાત કરીએ તો અનુસૂચિત જાતિ મોરચાના પાટણ જિલ્લા પ્રમુખ તરીકે સિદ્ધપુરના જયાબેન શાહને બનાવાયા અને કાર્યકરોમાં તેને લઈને ઉગ્ર વિરોધ શરૂ થયો. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ પ્રમુખ હિતેન્દ્ર પીઠડિયા તેમજ સ્થાનિક ધારાસભ્યોને રજૂઆત કર્યા બાદ પણ નિવેડો ના આવતા વિરોધના સૂર ઉઠ્યા. પાટણ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે અનુસૂચિત જાતિ મોરચા પાટણ જિલ્લાના પૂર્વ પ્રમુખ હસમુખ સક્સેના દ્વારા આખી સભાનું આયોજન કરવામાં આવ્યું અને વિરોધ પ્રદર્શન શરૂ કરાયો. તેમણે જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં મોટી સંખ્યામાં રાજીનામાની ચીમકી ઉચ્ચારી હતી. આ સિવાય પાટણથી ધારાસભ્ય કિરીટ પટેલે પણ વિરોધના સૂર ઉચ્ચાર્યા અને દંડક પદથી રાજીનામાની ચીમકી ઉચ્ચારી છે.
જો જે રીતે છેલ્લા ઘણા સમયથી પાટણ જિલ્લાની અંદર જે રીતે કોંગ્રેસના સંનિષ્ઠ કાર્યકરોને એક બાજુ મૂકી અને કોંગ્રેસની જે ફૂટેલી ટોપો છે એ લોકોને પ્રાધાન્ય આપી અને ચૂંટાયેલા ધારાસભ્યો કે એક્સ જે હારેલા ધારાસભ્યોની સેન્સ લીધા સિવાય, જિલ્લા પ્રમુખની સેન્સ લીધા સિવાય જે રીતે આડેધડ નિમણૂકો કરી દેવામાં આવે છે. રાહુલજીની જ્યારે સભા હતી અને ત્યારે રાહુલજીએ કહ્યું હતું કે હવે કોંગ્રેસનો જિલ્લાનો પ્રમુખ એ સર્વે સર્વા હશે. જિલ્લાના પ્રમુખને પણ ખબર ના હોય, તાલુકાના પ્રમુખને પણ ખબર ના હોય અને જે લોકોએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરેલી છે એવા લોકોના ઈશારે જો નિમણૂકો આપી દેવામાં આવતી હોય તો ખરેખર જે કોંગ્રેસના સંનિષ્ઠ કાર્યકરો છે એ નારાજ થયા છે અને નારાજગીનું પરિણામ આજે પાટણ જિલ્લા કાર્યાલય ખાતે દેખાયું છે. કાર્યકરો બહુ ગુસ્સામાં છે. આજે તો કદાચ તાળાબંધી કરી, આગામી સમયમાં ઉગ્ર વિરોધ થાય કે કાચ ફોડવામાં આવે કે આવી જે ફૂટેલી ટોપોને જે પ્રોત્સાહન આપે છે એવા લોકોને પાટણની અંદર મેથી પાક પણ ચખાડવામાં આવે તો નવાઈ નથી.
કયા નેતા છે એવા જે ફૂટેલી ટોપો છે, કિરીટભાઈ?
આ હિતેન્દ્ર પીઠડિયા જેવા જે લોકો છે, જેને ધારાસભ્યોની સેન્સ લીધા સિવાય, પ્રમુખની સેન્સ લીધા સિવાય જે લોકોએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે એમના ઈશારે આવા લોકોની નિમણૂક કરી દેતા હોય તો સ્વાભાવિક છે કે જે સંનિષ્ઠ લોકો છે એમના મનમાં નારાજગી થવાની, એમના મનમાં અસંતોષ થવાનો અને જો આ બાબતે યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો મેં કહ્યું એમ કે આગામી સમયની અંદર ઉગ્ર આંદોલન પણ થશે, ઉગ્ર વિરોધ પણ થશે અને આવા લોકોને જૂતાનો હાર કે જૂતાથી મેથી પાક પણ ચખાડવામાં આવશે.
કિરીટભાઈ, દર વખતે ચૂંટણી આવે છે અને કોંગ્રેસનો કકરાટ સામે આવે છે, ત્યારે આ વખતે પણ કોંગ્રેસનો જ કકરાટ સામે આવ્યો છે.
જુએ તો કોંગ્રેસના હોદ્દેદારોએ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખથી માંડી અને કોંગ્રેસના મોવડી મંડળે વિચારવાની જરૂર છે. એમને જો નિર્ણય લેતા હોય અને નિર્ણય લીધા પછી જો ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે, જિલ્લા પ્રમુખ સાથે પરામર્શ કરી અને ખરેખર જે પાર્ટીને વફાદાર છે એવા લોકોની નિમણૂક કરતા હોય તો આવો વિવાદ થાય નહીં. પરંતુ મારી જ વાત કરું, 2017ની અંદર જ્યારે અમે ચૂંટણી લડ્યા ત્યારે ચૂંટણી લડ્યા પછી અમને એક ફોર્મ આપવામાં આવ્યું કે તમારા ચૂંટણી દરમિયાન કયા કયા લોકોએ પ્રદેશ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી હતી. 2022ની અંદર પણ આવું ફોર્મ આપવામાં આવ્યું. અમે જે રિપોર્ટ આપ્યા હતા રિપોર્ટ ખાનગી હતા, તો એવા લોકોને તમે પ્રદેશ સુધી પહોંચાડો, એવા લોકોને તમે શિરપાવ આપો અને જે લોકો કોંગ્રેસની અંદર વફાદાર છે એમને એવા લોકોને તમે પૂછ્યા સિવાય કાઢી મૂકો તો સ્વાભાવિક છે કે આવું થવાનું છે અને એના લીધે પાર્ટીને મોટું નુકસાન પણ થવાનું છે.
કિરીટભાઈ, જે રીતે કોંગ્રેસના કાર્યકર્તાઓએ રાજીનામા આપવાની વાત કરી છે, તમે એમને કોઈ સમજાવવાની વાત કરશો કે પછી તમે પણ?
કોઈ જ્યાં જ્યાં કાર્યકરો સાચા હોય ત્યાં હું કાર્યકરોના ટીકામાં જ રહીશ. કાર્યકરોની વાત સાચી છે તો દંડક પદેથી પણ જો આ વાત સાચી રજૂઆત સાંભળવામાં નહીં આવે તો આગામી સમયમાં કોંગ્રેસના દંડક પદેથી પણ હું રાજીનામું આપી દઈશ.
જિગ્નેશ મેવાણીનો પણ વિરોધ કરવામાં આવ્યો છે.
Jignesh Mevani સાથે એનો શું સંબંધ છે મને ખબર નથી, પણ જે એસસીના ચેરમેન છે હિતેન્દ્ર પીઠડિયા, એ પીઠડિયા સાથે અમારે વાત થઈ હતી. અમે ત્રણ ધારાસભ્યો, હું, જગદીશ, દિનેશ ઠાકોર અને રઘુભાઈ, આ બધાએ લેખિતમાં પણ આપેલું છે. પ્રદેશ અમારા જિલ્લાના પ્રમુખે પણ લેખિતમાં આપેલું છે કે આ આવી નિમણૂકો યોગ્ય નથી અને ધારાસભ્યોને અને જિલ્લાના પ્રમુખને વિશ્વાસમાં લેવા જોઈએ. એ પત્ર લખે પણ 10 દિવસ થયા તો એનો કોઈ યોગ્ય નિરાકરણ આવ્યું નથી અને જ્યાં સુધી આનું યોગ્ય નિરાકરણ નહીં આવે ત્યાં સુધી હજુ પણ પાટણની અંદરથી ઘણા બધા રાજીનામા પણ પડવાના.
એક બાજુ કોંગ્રેસ જન આક્રોશ યાત્રા ચલાવી રહી છે તો બીજી તરફ કોંગ્રેસમાં આંતરિક જૂથવાદ જ ખતમ થવાનું નામ નથી લઈ રહ્યો. કોંગ્રેસ પોતાના અંદરખાનાના ડખાઓનો જ ઉકેલ લાવવામાં હજુ સુધી સફળ નથી થઈ, ત્યાં બહારની લડાઈ કેવી રીતે લડશે તે જોવાનું રહ્યું. આપને કોંગ્રેસની આ આંતરિક લડાઈને લઈને શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.